ડભોઇ તાલુકાના રાજવી ગામેથી પસાર થતી નર્મદા માઇનોર કેનાલમાંથી પાણી છલકાતા ખેતરોમાં પાણી ઘૂસ્યા, પાકમાં મોટા પાયે નુકસાન. ડભોઇ તાલુકાના નર્મદાની રાજલી સબ માઇનોર કેનાલમાં જરૂર કરતાં વધુ પાણી છોડવામાં આવતું હોય ખેડૂતોને હાલાકી. જરૂર કરતાં વધારે લેવલથી પાણી છોડવામાં આવતા કેનાલના પાણી આસપાસના ખેતરોમાં. ખેડૂતો ત્રણ દિવસથી રજૂઆત કરે છતાં પણ નર્મદા નિગમના અધિકારીઓ પાણીનું લેવલ જાળવતા નથી. છેલ્લા ત્રણ ચાર દિવસથી કેનાલમાં છોડવામાં આવતા પાણીનું રૂલ લેવલ ડાઉન નહીં કરાતું હોય ખેતરોમાં પાણી ફરી વળ્યા. અંદાજિત સોંગ વીંગા જેટલા ખેતરોમાં પાણી, ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો. કપાસ, તુવેર, દિવેલા જેવો પાક તૈયાર કરી રહેલા ખેડૂતોના ખેતરમાં પાણી ફરી વળ્યા. કેનાલના ત્રણ જેટલા કૂવામાંથી પાણી છલકાઈને પાણી ખેતરોમાં ફરી વળ્યા. પાણી રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓ નિંદ્રામાં. કમોસમી વરસાદના મારથી નાસીપાસ થયેલા ખેડૂતો ફરી એકવાર નર્મદા નિગમના અધિકારીઓના પાપે ખેતરોમાં નુકસાન વેઠી રહ્યા છે. ડભોઇ તાલુકાના રાજવી ગામેથી પસાર થતી નર્મદા માઇનોર કેનાલમાંથી પાણી છલકાતા ખેતરોમાં પાણી ઘૂસ્યા, પાકમાં મોટા પાયે નુકસાન. ડભોઇ તાલુકાના નર્મદાની રાજલી સબ માઇનોર કેનાલમાં જરૂર કરતાં વધુ પાણી છોડવામાં આવતું હોય ખેડૂતોને હાલાકી. જરૂર કરતાં વધારે લેવલથી પાણી છોડવામાં આવતા કેનાલના પાણી આસપાસના ખેતરોમાં. ખેડૂતો ત્રણ દિવસથી રજૂઆત કરે છતાં પણ નર્મદા નિગમના અધિકારીઓ પાણીનું લેવલ જાળવતા નથી. છેલ્લા ત્રણ ચાર દિવસથી કેનાલમાં છોડવામાં આવતા પાણીનું રૂલ લેવલ ડાઉન નહીં કરાતું હોય ખેતરોમાં પાણી ફરી વળ્યા. અંદાજિત સોંગ વીંગા જેટલા ખેતરોમાં પાણી, ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો. કપાસ, તુવેર, દિવેલા જેવો પાક તૈયાર કરી રહેલા ખેડૂતોના ખેતરમાં પાણી ફરી વળ્યા. કેનાલના ત્રણ જેટલા કૂવામાંથી પાણી છલકાઈને પાણી ખેતરોમાં ફરી વળ્યા. પાણી રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓ નિંદ્રામાં. કમોસમી વરસાદના મારથી નાસીપાસ થયેલા ખેડૂતો ફરી એકવાર નર્મદા નિગમના અધિકારીઓના પાપે ખેતરોમાં નુકસાન વેઠી રહ્યા છે. ડભોઇ તાલુકાના રાજવી ગામેથી પસાર થતી નર્મદા માઇનોર કેનાલમાંથી પાણી છલકાતા ખેતરોમાં પાણી ઘૂસ્યા, પાકમાં મોટા પાયે નુકસાન. ડભોઇ તાલુકાના નર્મદાની રાજલી સબ માઇનોર કેનાલમાં જરૂર કરતાં વધુ પાણી છોડવામાં આવતું હોય ખેડૂતોને હાલાકી. જરૂર કરતાં વધારે લેવલથી પાણી છોડવામાં આવતા કેનાલના પાણી આસપાસના ખેતરોમાં. ખેડૂતો ત્રણ દિવસથી રજૂઆત કરે છતાં પણ નર્મદા નિગમના અધિકારીઓ પાણીનું લેવલ જાળવતા નથી. છેલ્લા ત્રણ ચાર દિવસથી કેનાલમાં છોડવામાં આવતા પાણીનું રૂલ લેવલ ડાઉન નહીં કરાતું હોય ખેતરોમાં પાણી ફરી વળ્યા. અંદાજિત સોંગ વીંગા જેટલા ખેતરોમાં પાણી, ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો. કપાસ, તુવેર, દિવેલા જેવો પાક તૈયાર કરી રહેલા ખેડૂતોના ખેતરમાં પાણી ફરી વળ્યા. કેનાલના ત્રણ જેટલા કૂવામાંથી પાણી છલકાઈને પાણી ખેતરોમાં ફરી વળ્યા. પાણી રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓ નિંદ્રામાં. કમોસમી વરસાદના મારથી નાસીપાસ થયેલા ખેડૂતો ફરી એકવાર નર્મદા નિગમના અધિકારીઓના પાપે ખેતરોમાં નુકસાન વેઠી રહ્યા છે.